નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 12 વિદ્યુત, જેમાં આજે આપણે ઓમનો નિયમ સમજીએ. તો સૌપ્રથમ શબ્દોમાં આપણે ઓમનો નિયમ જોઈએ તો અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે, એટલે કે I proportional V. આના ઉપરથી શબ્દોમાં સરળતાથી લખી શકાય કે અચળ તાપમાને કોઈ પણ વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I અને તે વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બંને કેવા હોય છે? સમપ્રમાણમાં હોય છે, એટલે કે I proportional V અથવા આપણે એને V proportional I તરીકે પણ લઈ શકીએ. હવે આ જે નિશાની છે સમપ્રમાણતાની દૂર કરવી હોય તો આપણે કોઈ અચળાંક લેવો પડે, એટલે કે V is equal to અચળાંક ગુણ્યા I. હવે અચળાંક છે એને આપણે R લઈએ તો V is equal to R I. આને આપણે આમ પણ લખી શકીએ V is equal to I R. હવે આજે આપણને મળે છે V is equal to I R. આ ઉપરથી આપણે R ને સૂત્રનો કર્તા જો બનાવવો હોય તો I છે એ V ના છેદમાં જશે, એટલે કે R is equal to V upon I, જ્યાં R જે છે એ અવરોધ છે. V અને I, V એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને I એટલે કે વિદ્યુત પ્રવાહ. હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે વોલ્ટમીટરથી જાણી શકીએ અને વિદ્યુત પ્રવાહનું મૂલ્ય એમીટરથી જાણી શકીએ છીએ. તો જ્યારે પરિપથ આકૃતિમાં વોલ્ટમીટર અને એમીટર જોડેલા હોય અને વોલ્ટેજ બદલતા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત પ્રવાહનું મૂલ્ય છે એ નોંધતા જઈએ અને V upon I જો ગુણોત્તર મેળવીએ તો આ જે ગુણોત્તર મળે છે એ અચળ મળે છે, એટલે કે એક જ સરખો મળશે.
એમીટર અને વોલ્ટમીટરના અવલોકનો જુદા જુદા મળશે. વોલ્ટેજ બદલતા જશો એમ વોલ્ટમીટર અને એમીટરના તમને જુદા જુદા અવલોકનો જોવા મળે છે, પરંતુ જ્યારે તમે V upon I ગુણોત્તર લેશો તો એ ગુણોત્તર એક જ સરખો જોવા મળે છે, એટલે કે અચળ જોવા મળે છે. હવે આજે R is equal to V upon I મળે છે, એના ઉપરથી અવરોધનો SI એકમ લઈએ તો અવરોધનો SI એકમ છે ઓમ અને એની સંજ્ઞા છે આ રીતે, આ રીતની સંજ્ઞા દ્વારા દર્શાવવામાં આવે છે અને એને વંચાય છે ઓમેગા. હવે 1 ઓમની આપણે વ્યાખ્યા આપવી હોય તો 1 ઓમ બરાબર 1 વોલ્ટ છેદમાં 1 એમ્પિયર. એટલે કે જ્યારે વાહક તારમાંથી 1 વોલ્ટ જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય અને એમાંથી 1 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ છે એનું વહન થતું હોય તો આપણને 1 ઓમ મળે છે અવરોધનું મૂલ્ય. એટલે કે 1 ઓમ બરાબર 1 વોલ્ટ છેદમાં 1 એમ્પિયર. સંજ્ઞા દ્વારા દર્શાવીએ તો 1 ઓમ બરાબર 1 વી છેદમાં 1 એમ્પિયર. હવે આજે આપણને મળ્યું સૂત્ર R is equal to V upon I, જેમાં વિદ્યુત પ્રવાહ I ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો આપણને મળે છે I is equal to V upon R. એટલે કે વાહક તારમાંથી વહેતા જે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય છે એ કઈ બે બાબતો ઉપર આધાર રાખે છે. તો અહીંયા તમે જોયું કે I is equal to V upon R, એટલે કે પહેલી બાબત છે કે વાહકના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V ઉપર આધાર રાખે છે અને બીજું R એટલે કે વાહકનો અવરોધ R. આમ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V અને વાહકના અવરોધ R, આ બે બાબતો ઉપર આધાર રાખે છે. ત્યારબાદ આપણે જોઈએ ચલ અવરોધ એટલે શું? તો વાહકના બે છેડા વચ્ચે વોલ્ટેજ બદલ્યા સિવાય, હમણાં આપણે અહીંયા વાત કરી કે વોલ્ટેજ બદલતા, પણ અહીંયા વોલ્ટેજ બદલવાના નથી, એટલે કે વોલ્ટેજ બદલ્યા સિવાય તેમાંથી જે વિદ્યુત પ્રવાહનું વહન થાય છે એ વિદ્યુત પ્રવાહનું વહન નિયંત્રિત કરવા માટે જે સાધન વપરાય છે, એટલે કે જે વિદ્યુત ઘટક વપરાય છે એ વિદ્યુત ઘટકને ચલ અવરોધ કહેવામાં આવે છે. દાખલા તરીકે રિયોસ્ટેટ.
સામાન્ય ઉદાહરણ આપણે લઈએ તો આપણા પંખાનું રેગ્યુલેટર, જ્યારે પંખો 5 ઉપર હોય ત્યારે ફૂલ સ્પીડથી ફરે છે. હવે રેગ્યુલેટરથી આપણે 4, 3 ઉપર કરીએ તો પંખાની સ્પીડ છે એ ઘટતી જાય છે. તો જ્યારે પંખો 5 ઉપર છે ત્યારે કોઈ પણ પ્રકારનો એમાં અવરોધ જોડેલો નથી. પંખાને 4 ઉપર કરીએ છીએ ત્યારે એક અવરોધ અને પંખો શ્રેણીમાં જોડેલા હોય છે. આ પ્રમાણે પંખો 3 ઉપર કરીએ તો બે અવરોધ અને પંખો શ્રેણીમાં જોડેલ છે. પંખો છે એને 2 ઉપર કરો તો 3 અવરોધ અને પંખો શ્રેણીમાં જોડેલા છે. પંખાને 1 ઉપર કરશો તો 4 અવરોધ અને પંખો શ્રેણીમાં જોડેલા છે. અને પંખો છે એને તમે 0 ઉપર, 0 ઉપર લઈ જશો તો પંખો બંધ થઈ જાય છે. આમ પંખાનું રેગ્યુલેટર છે એક પ્રકારના ચલ અવરોધનું સામાન્ય ઉદાહરણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓમનો નિયમ લખો અને સમજાવો તથા અવરોધનો એસઆઈ એકમ જણાવો અને વાહકના બે છેડા વચ્ચે વહેતો જે વિદ્યુત પ્રવાહ છે એ કઈ બે બાબતો ઉપર આધાર રાખે છે અને ચલ અવરોધ એટલે શું, તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.